પોરબંદરના લોહાણા યુવાનનું શંકાસ્પદ મારામારી બાદ યુવાનનું સારવાર દરમિયાન મોત. પ્રાથમિક માહિતી મુજબ બંદરમાં મિત્રો સાથે દારૂ પીધા બાદ ઝઘડો થયો. મૃતક રાકેશ વિઠલાણી બંદરમાંથી ભારતીય વિદ્યાલય નજીક પોતાના ઘરે પહોંચ્યો બાદ ફરી ત્યાં મિત્રો આવ્યા બાદ ઝઘડો થયો. ઝઘડો થયો બાદ યુવાનના સારવાર માટે પોરબંદર સરકારી ભાવસિંહજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. સારવાર દરમિયાન રાકેશ વિઠલાણીનું મોત. પરિવારજનો પરેશ નામના યુવાના પર આક્ષેપો. પરેશ નામનો યુવાન મૃતક રાકેશ વિઠલાણી ઘરે આવી ધમકી આપી ગયો. પોલીસમાં નામ દેવા ધમકી આપી ગયો હોવાના પરિવારજનોના આક્ષેપ. પીએમ રિપોર્ટ આવ્યા સત્ય બહાર આવશે. હત્યા થઈ કે અન્ય કોઈ કારણથી મોત થયું?
પેલા તમારું આખું નામ બોલો.
દક્ષાબેન કિશોરભાઈ વિઠલાણી, હું રાકેશની મમ્મી છું.
હમ.
સામે ચાર પાંચ જણા ઊભા હતા એટલે મેં હાથ ઊંચો કરી અહીંથી ને મેં કીધું મારો દીકરો ક્યાં? તો કે તારો દીકરો ઈ કે મને જેમ તેમ બોલતો તો ને મેં તારા દીકરાને મારેલો છે ને હજી હું તારા દીકરાને મારીશ, તારા મારા તેવડ હોય તો પોલીસ ફરિયાદ કરી આવો. એટલે મેં કીધું ભાઈ હું પોલીસ ફરિયાદ કરવાનું તમને કંઈ કહેતી નથી, પણ મારો દીકરો ક્યાં? એ મને સમાચાર મળ્યા છે કે તારો દીકરો દવાખાનામાં છે, એટલે હું તમને પૂછું છું કે તમારો દીકરો ક્યાં ગયો? તો કે તમારા દીકરાને મેં મારેલો છે ને હજી હું તમારા દીકરાને મારીશ.
કોણ છે એ? શું નામ એનું?
એ ભાઈનું નામ મને આવડતું નથી, એકદમ ઊંચા હરખા ભાઈ છે ને રબારી છે લગભગ, ને પરેશ. આ બહુ કે છે કે પરેશ નામ છે, બાકી મેં કઈ એવું નામ સાંભળેલું નથી. હારે બધા બેસતા ઉઠતા,
આ ભાઈજી ઓફ થઈ ગયા અને આને શું સંબંધ હતો એને મારવા વાળો બે?
એ બસ બેઠક ઉઠક બધી ભેરી દોસ્તારુની ગણે બેસતા ને ઉઠતા. એમાં કંઈક મારામારી થઈ હશે ભાઈ, હું હતી નહીં, હું એ ઘરમાં હતી.
કારણ અગાઉ ક્યારે કઈ બોલાચાલી થઈ હતી એ લોકોને અગાઉ ક્યારે?
અગાઉ કઈ બોલાચાલી નહીં, આજે જ બોલા ભાઈબંધની ગોણે રહેતા હતા, પણ હવે એને હું આજે બોલાચાલી થઈ હોય ને હું ઉગ્ર થઈ ગયું હોય બધું એ અમને ખબર નથી.
ને શું લાગ્યું હતું? ઈજા કેવી, શું હતું ભાઈને?
જો લાગવામાં એને મૂંઢ માર માર્યો છે ને હાથમાં માર્યું, પગમાં માર્યું, માથામાં કંઈક મારી દીધું છે.
માથામાં માર્યું, માથામાં માર્યું.
ભાઈ અમારા ભાઈ બેસુદ હતા દવાખાનામાં, એટલે મેં એને પૂછ્યું તને કંઈ માર્યું? તો એ અવાજ કરતા તો સાહેબ ડૉક્ટર સાહેબે એમ કીધું કે બે કલાક પછી ભાનમાં આવશે કે તમે કે બેન બહાર વયા જ આવી કે તો બધા ભેરા ન થવાય. બે કલાક પછી ભાનમાં આવ્યો એ છોકરાએ પૂછ્યું શું થયું? તો કે હું મને માર્યું એમ બોલ્યો. આટલો આટલો જ એને જવાબ દીધો.
એ ભાઈએ દવાખાને પાછો આવ્યો હતો, મૂકી દેવા.
એ એ પછી તમને હું વાત કરું ભાઈ, એ પછી અમે બધા દવાખાને હતા તો એ ભાઈ દવાખાને આવ્યા ને મને કે જો તારા દીકરાએ મને માર તારા દીકરાને મેં માર્યું છે તો હું હજી મારીશ કે ને તારે પોલીસ ફરિયાદ કરવી હોય તો કરી લેતે.
હું મારા ઘરે જ છું.
માયરા તો કઈ જગ્યાએ?
હું મારા ઘરે જ છું.
માયરા તો કઈ જગ્યાએ એના છોકરાને?
એને આ જગ્યાએ છે અહીં ક્યાંક મારી બધા ગલીમાં એટલા ઓલો નથી ઓલી
એમ કે છે ગલીમાં માર્યો, ત્રીજી ગલી માર્યો,
હમ.
આપણે કચરા પેટી, એ કચરા પેટી આગળ ક્યાંક માર્યો હતો એટલે કચરો કચરો આખો ભરાઈ ગયેલો હતો મારો
કચરા પેટી વાળી ગલીએ ખટારા આગળ
કેટલા વાગે અંદાજે, કેટલા વાગે બન્યું?
દીકરો. અડધા તો અઢી પોણા ત્રણની વચમાં હવા બે તો મેં એને ફોન કર્યો કે તું ક્યાં છો? તો કે હું બોખીરે છું. તો હતા બધા અહીં.
મારવામાં એક જ છે કે બીજા કોઈ હોય છે?
ના, એ એક જ છે, એ બે બે જ
એકલો જ માર્યો ત્યારે.
અને કામ કામ શું કરતા હતા ભાઈ?
બાધી પડ્યા. ભાઈ છે ને ખટારો ચલાવે કોકનો, ને પછી હમણાં પંદર દિવસ ત્યાંની બીમારી હતી ને થોડી ઘણી, એટલે પછી મેં એને કીધું તડકા પડે ને તું હમણાં જામાં, તું તારા આરામ કર. આ થતો દી કે ભાઈ ઘરે છે તમારા.
બીમાર?
બીમારીમાં તો હું આ તડકા પડે એટલે પગમાં હોજા આવી જ છે, બીજું કઈ બીમારી નહીં. ના.